જય શ્રી ગોપાલ, જય સિયારામ. સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર લીંબડીના આંગણે 226 વર્ષ પછી ભગવાન સ્વયંભૂ પ્રગટ ચતુર્ભુજ નારાયણનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા, મંદિર જીર્ણોદ્ધાર, સંત નિવાસ, આ બધાના ગૌશાળાના ત્રિવેણી ઉપક્રમે નિમ્બાર્ક રત્ન સત્ય પ્રેમ અને કરુણાની મૂર્તિ શ્રી મોરારી બાપુના વ્યાસાસને રામકથા તારીખ 3/2થી 12/2 સુધી 1111 કુંડી વિષ્ણુ મહાયાગ, અનેક પ્રકારના સેવા પ્રકલ્પો સાથે ભગવાન નિંબાર્કાચાર્યજીનું મહારાષ્ટ્રમાં મૂંગી પેઠણમાં પ્રાગટ્ય થયું અને નિર્વાણ સુધીનું આખું મૂર્તિ પ્રદર્શન યોજ્યું છે. હું આખા ગુજરાતના તમામ સાધુ સમાજ, સંતો, મહંતો, વિરક્ત અને ગૃહસ્થો અને આમ જનતા, આ મોટા મંદિર એ કોઈ જ્ઞાતિ જાતિના વાડામાં માનતું નથી, સર્વ સમાજનું મંદિર છે. કોઈ પણ જાતના નાત જાત ભેદ સંપ્રદાયના ભેદ ભૂલીને ભગવાનના માર્ગે ચાલવું, સેવા શુશ્રુષા દ્વારા ઈષ્ટ સુધી કેમ પહોંચવું એનો સંદેશ કાયમ માટે આપતું રહ્યું છે. ને આ પ્રસંગે પૂજ્ય મોરારી બાપુની કથા સાથે વિરાટ સંત સંમેલન, ચારે ચાર શંકરાચાર્યો, આચાર્યો, બધા જ સંપ્રદાયના આચાર્યો એ બધા સાથે મળીને જીવનમાં કઈ રીતે સાધના કરતાં કરતાં, સ્મરણ કરતાં કરતાં, ધંધા અને રોજગારની સાથે સાથે ઈષ્ટ સુધી કેમ પહોંચવું એના શોર્ટકટ રસ્તા આ બધા સંતો પોતાની સાધના દ્વારા બતાવશે. વિશેષ કરીને રામાનંદી સાધુ સમાજના જેટલા ભારતમાં વસતા હોય બધાને ખાસ નિમંત્રિત કરું છું અને અન્ય સમાજ, કોઈ પણ સમાજ આઠે આલમ એ અહીંયા આવી શકે છે. બધાને ખૂબ પ્રેમથી આમંત્રણ આપું છું કે આપ આવો, સાધુ સંતોનો સંગ, સેવા, સત્સંગ, સ્મરણ, નિધિધ્યાસન, સંયમ અને નિયમના પાઠ શીખવા હોય અને મનને પરમ શાંતિના વૈભવે પહોંચાડવું હોય તો આ પ્રસંગ ભવ્ય નથી પણ અતિ દિવ્ય છે. ભવ્યતા તો રોશનીથી આવે પણ દિવ્યતા સાધનાથી આવતી હોય છે. અમારા બધા સેવકોએ, અમારા બધા ટ્રસ્ટીઓએ, અમારા મંદિર સાથે જોડાયેલા પરિવારોએ પોતાનું તન મન ધન, પોતાનો પસીનો રેડીને જે તૈયારી કરી છે એ તૈયારીના સુગંધ લેવા માટે આપ બધા પધારો એ ભાવના સાથે બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.
સૌરાષ્ટ્ર નિમ્બાર્કપીઠ લીંબડી મોટા મંદિર દ્વારા મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહી છે. એની અંદર પ્રતિષ્ઠા મહોત્સવની અંદર 13-11 દિવસનો કાર્યક્રમ છે. 11 દિવસની અંદર પરમ પૂજ્ય મોરારી બાપુની કથા તારીખ 3/2/2024થી 11/2/2024 સુધી અને તારીખ 10, 11 ને 12 આ 3 દિવસ છે. 1111 કુંડી યજ્ઞ થવા જઈ રહ્યો છે. આ યજ્ઞ એવો છે ન ભૂતો ન ભવિષ્ય એવો આ મહાન યજ્ઞ થયો છે. આખા ગુજરાતમાં ક્યાંય પણ યજ્ઞ નથી થયો એવો યજ્ઞ આ લીંબડી મોટા મંદિર દ્વારા યજ્ઞ થઈ રહ્યો છે. અને આનો પાછળનો હેતુ એક જ છે કે આ સુરેન્દ્રનગર જિલ્લો અને અહીંના વિસ્તારની અંદર એનું કેમ સારું વાતાવરણ ઊભું થાય, એનાથી કેટલાય જીવોનો સંતોષ થાય અને વાતાવરણ સુધરે, આ હેતુથી આખું યજ્ઞશાળાનું આયોજન કરવાનું આવ્યું છે. અને આની અંદર 1111 કુંડી યજ્ઞ થવા જઈ રહ્યો છે. એની અંદર અત્યારે આપ જોઈ રહ્યા છો કે એની અંદર 9 અલગ અલગ આખા ગાળા બનાવવામાં આવ્યા છે અને એના દ્વારા દરેકને વ્યવસ્થિત રીતે બેસી શકે એવી રીતનું આ યજ્ઞશાળા બનવા જઈ રહી છે. આ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર અહીંથી આપણે લીંબડી મોટા મંદિર દ્વારા આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, એ પણ અહીંયા પધારશે. આ ઉપરાંત આખા ગુજરાતનું મુખ્યમંત્રી અને આખું પ્રધાનમંડળ અને રાજ્યપાલ સહિતના અહીંયા આ યજ્ઞશાળામાં અને આ કથાની અંદર પધારવાના છે. જય શ્રી ગોપાલ. સૌરાષ્ટ્ર નિમ્બાર્કપીઠ લીંબડી મોટા મંદિર દ્વારા અહીંયા ભોજનાલય એક ચાલી રહ્યું છે. આ ભોજનાલય રહ્યું આજથી 14 વર્ષ પહેલાં પરમ પૂજ્ય લાલદાસ બાપુને એવો વિચાર આવ્યો કે મારા લીંબડીની અંદર કોઈ ભૂખ્યું ન સૂવું જોઈએ અને એવા આશયથી એવી નેમ સાથે એમને આ નિમ્બાર્ક ભોજનાલય શરૂ કરવામાં આવ્યું છે. અવિરતપણે એક જ ધારું આ ભોજનાલય ચાલી રહ્યું છે. આ ભોજનાલયની અંદર અત્યારે 450થી 500 લોકો ભોજન લઈ રહ્યા છે અને માત્ર ને માત્ર 4 રૂપિયાના ટોકનથી અહીંયા ભોજન લેવામાં આવે છે અને આપવામાં આવે છે. અને 4 રૂપિયાનું ટોકન એટલા માટે કે આપણી સંસ્કૃતિ છે કે મંદિરનું કોઈ મફતમાં જમે નહીં, એટલા માટે થઈ અને આ 4 રૂપિયાના ટોકનથી અહીંયા આ ભોજનાલય ચાલી રહ્યું છે. આની અંદર કોઈ પણ નાત જાતનું કંઈ ઓલું નથી અને એના દ્વારા આ ભોજનાલય ચાલી રહ્યું છે અને સૌની ભૂખને સંતોષવામાં આવી રહી છે. આ ઉપરાંત આ જે ભોજનાલય ચાલી રહ્યું છે, આ ભોજનાલયની અંદર દરેક ગામડા ગામડેથી પોતપોતાના ઓલેથી ટ્રેક્ટર ભરી અનાજ, કરિયાણું જે કંઈ જરૂરિયાત હોય એ સૌ થકી જ આ ભોજનાલય ચાલી રહ્યું છે. જય શ્રી ગોપાલ. સૌરાષ્ટ્ર નિમ્બાર્કપીઠ લીંબડી મોટા મંદિર દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ હાલે. એની અંદર અહીંયા ગૌ માતાની પણ સારી એવી સાર સંભાળ રાખવામાં આવે છે અને એક અહીંયા ગૌશાળા લીંબડી મોટા મંદિર દ્વારા ચાલી રહી છે. આ ગૌશાળાની અંદર 70થી 75 નાની મોટી ગાયો છે. આ ગાયોનું લાલન પાલન કરવામાં આવે છે. એનું જે કંઈ દૂધ આવે એ અહીંયા દવાખાનામાં પહોંચતું કરવામાં આવે છે. જરૂરિયાતમંદોને પણ આનો આપવામાં આવે છે. જેને કોઈ એવા અક્ષમ્ય રોગ હોય એના માટે પણ આ દૂધની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આપણે જોઈએ કે આપણે પાસે આજથી લગભગ 11-12 વર્ષ પહેલાં ઉમા ગાય માતા ધામમાં ગઈ. એ જે ઉમા ગાય માતા છે એ એટલી દિવ્ય ગાય હતી કે એની કોઈ સીમા નહીં. એ ગાય મનવાંછિત ફળ આપણને આપે એ ટાઈપની. અહીંયા પરમ પૂજ્ય લાલદાસ બાપુ પણ જ્યારે જ્યારે બહાર જાય ત્યારે એના દર્શન કરી અને એનો ગૌમૂત્રનો પ્રસાદ લઈ અને પછી જ બહાર જાય. આ ઉપરાંત એ ઉમા ગાય માતા એવી હતી કે રવિવાર અને મંગળવારે તમારે જેને જે કંઈ મનોકામના હોય એના કાનની અંદર ગઈ એના ઉપર હાથ ફેરવે એટલે એને અવશ્ય ગૌમૂત્ર આપે. તો આ રીતે કેટલાયના એવા કામ આ ઉમા ગાય માતાએ કરવામાં આવ્યા છે. અને ઉમા ગાય માતા ઉપર એક બાજુ 3 અને એક બાજુ 2 ઓમ હતા, રીતસરના ઓમ દેખાય. એ ઉમા ગાય માતાનું એક ખરેખર અનન્ય આપણી પાસે એવી ગાય હતી કે એની કોઈ સીમા નહીં એવી ગાય હતી. સૌરાષ્ટ્ર નિમ્બાર્કપીઠ લીંબડી મોટા મંદિર એ રાજનું મંદિર છે. આ જે મંદિર છે એ 387 વર્ષ પુરાણું આ મંદિર છે. આ મંદિરનું રાજનું મંદિર અને 200 વર્ષ પૂર્વે અહીંના જે રાજમાતા હતા અમરબામાં, એમને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવેલો અને એ અરસામાં સલેમાબાદથી દંડી સ્વામી છે એ દંડવત કરતાં કરતાં અહીંયા આવતા અને રાજ્યાશ્રય અહીંયા લીંબડી મોટા મંદિરની અંદર આપવામાં આવ્યો હતો એ વખતના રાજાએ. અને એ અહીંયા ચાતુર્માસનો ચાતુર્માસ માટે અહીંયા રોકાણ હતા. એ દરમિયાન એમને એક સ્વપ્ન આવ્યું કે મને તું લઈ જા. ચતુર્ભુજ ભગવાનને એમ કીધું કે તું મને લઈ જા, અહીંયા ભોગાવાના કાંઠે સામે કાંઠે આંબલીનું ઝાડ છે ને એના નીચે હું છું, તો મને લઈ જા. એ વખતે દંડી સ્વામીએ એમ કીધેલું કે ભાઈ આ તો રાજ અત્યારે રજવાડું છે અને મારું કોણ સાંભળે, તમે એવી વ્યક્તિને સ્વપ્ન આપો. અને એ વખતે રાજમાતાએ પણ સ્વપ્નમાં આવેલા અને રાજમાતાએ સવારે આવી અને મંદિરે વાત કરી. એટલે અહીંના મહારાજ અને રાજમાતા અને બધા પબ્લિક વાદ્ય ગાતે ઢોલ નગારા સાથે ત્યાં ભોગાવાના સામે કાંઠે ફૂલનાથ મહાદેવના મંદિર અહીં જે આંબલીનું ઝાડ છે એના નીચે અહીંયા જઈ અને થોડુંક ખોદકામ કર્યું સોનાના ત્રિકમથી, તો એમાંથી આપોઆપ મૂર્તિ બહાર નીકળી ચતુર્ભુજ ભગવાનની. અને અત્યારે આ ચતુર્ભુજ ભગવાન વચ્ચેના ભાગમાં જે છે એ ચતુર્ભુજ ભગવાન બિરાજે છે. એ વખતે ત્રિકમ નાક ઉપર અડી ગયેલું અને એ વખતે લોહીનો ટચ્યો એને પણ આવેલો અને એ જગ્યાએ અત્યારે હાલમાં હીરો જડવામાં આવ્યો છે અને અત્યારે પણ એના અંદર શ્વેત બિંદુ અહીંયા આપણને અવારનવાર જોવા મળે છે. તો આ એક રાજનું મંદિર છે ને આ મંદિરનો 200 વર્ષના અંતે જે લાલદાસ બાપુને એવો વિચાર આવ્યો કે મારા કાર્યકાળ દરમિયાન મારે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે અને એમને આ જીર્ણોદ્ધાર કર્યો. આ જીર્ણોદ્ધારનું બીડું હાથ ઝડપવું તો અહીંના ટ્રસ્ટી એવા છે કે એક એક વ્યક્તિ એક એક મંદિર બનાવી શકે, પણ પૂજ્ય બાપુએ એમ કીધું કે ના, મારે એક વ્યક્તિનું મંદિર નથી બનાવવું. તો કે શું કરશો? તો એના માટે થઈ ને બાપુએ એવું નક્કી કર્યું કે ચતુર્ભુજ ભગવાન અને ઉમા ગાય માતાને રથમાં બેસાડી અને અહીંના 110 ગામની અંદર ગામડે ગામડે ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું, ગામડે ગામડે રથની પધરામણી કરવામાં આવી અને ત્યાંથી માત્ર ને માત્ર કાંઈ જ ન હોય તો 10 રૂપિયા લેખે પોતાનું યોગદાન આપે અને આ રીતે મંદિર સાથે જોડવાનું કામ કર્યું છે. પરમ પૂજ્ય લાલદાસ બાપુએ આ મંદિર સાથે માણસો કેમ જોડાય એવી ભાવના સાથે આ મંદિરને જોડવાનું કામ પરમ પૂજ્ય લાલદાસ બાપુએ રથયાત્રા દ્વારા કરવામાં આવેલ છે.
જય જય શ્રી રાધે, જય શ્રી ગોપાલ. શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર લીંબડી આયોજિત આગામી તારીખ 2, 3થી 12 ફેબ્રુઆરી સુધી પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી મહંત 1008 લલિત કિશોરજી મોટા મંદિર લીંબડી નિમ્બાર્ક પીઠ તરફથી ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, સાથોસાથ પૂજ્યપાદ મોરારી બાપુની રામકથા અને સાથે અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, પ્રદર્શનો વગેરે યોજાવાના છે. તો ન ભૂતો ન ભવિષ્યતી એવી એક આ કથા છે. તો તમામ
સનાતન ધર્માવલંબીઓને એક બે હાથ જોડી કરબદ્ધ પ્રાર્થના, આપ આવો, પધારો અને કથાનો લાભ લો અને એ કથા દ્વારા, એ દિવ્ય વાણી દ્વારા આપણને દિવ્યાનંદની પ્રાપ્તિ થાય એવો જ અમારા આ બાપુનો હેતુ છે. તો આપ સૌને હાર્દિક નિમંત્રણ છે કે આપ આવો. લીંબડી મુકામે એક ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય આ રામકથાનું આયોજન છે. સાથોસાથ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ, 3 દિવસ યજ્ઞ, 1111 કુંડી યજ્ઞ, આ બધું એકસાથે. તો આપ આવો, હું જવાનો છું, આપ આવવાનો, આપ આવશો જ મને ખાતરી છે. એટલે આપ સૌ પધારો અને આ કથાનો લાભ લો. ભોજન અને ભજનનો આ સમન્વય. આપ સૌને બધાને મારા પ્રણામ અને ફરીથી આપને આ લીંબડી મોટા મંદિર ખાતે પધારવા માટેનું હાર્દિક નિમંત્રણ છે. જય જય શ્રી રાધે. મુકુંદદાસજી મહારાજ નિંબાર્ક, રાજકોટ. આપ સૌને ફરીથી એક મારું હૃદયથી આપને આમંત્રણ છે કે આપ પધારો અને આજુબાજુના તમામ વિસ્તારોને, લીંબડીના આજુબાજુના તમામ વિસ્તારોને, જે કોઈ બધાને બે હાથ જોડીને મારી પ્રાર્થના કે આપ સૌ કથામાં પધારો અને આ આનંદનો લાભ લો એ ફરીથી આપને હાર્દિક નિમંત્રણ છે. જય જય શ્રી રાધે.
હું જુગલદાસજી હરિરામદાસજી નિંબાર્ક, પાટણા બાલ, અહીંયા છેલ્લા એક મહિનાથી સેવામાં છું અને અહીંયા દિવ્ય અને ભવ્ય જે તમને કદાચ ભવિષ્યમાં આવું નિંબાર્ક સંપ્રદાયની પ્રસંગ જોવા નહીં મળે. અને આ મંદિર સ્વયંભૂ વિષ્ણુ ભગવાન પ્રગટ થયેલા છે, મૂર્તિ ભગવાનની અંદરથી પ્રગટ થયેલા છે. એનું 3 દિવસ હવન સાથે મંદિરનું ઉદ્ઘાટન છે. તો તમામ હિન્દુ ભાઈઓને તેમજ રામાનંદી સાધુ સંપ્રદાય જે કોઈ સાધુઓ છે એને એક વખત મારી નમ્ર અપીલ છે કે એક વખત એક દિવસ ઝાઝુને એક દિવસ અહીંથી તમે પધારો અને જોવો, આનંદ માણો. બસ, જય શ્રી રાધે, જય શ્રી ગોપાલ.
હું અવધ બિહારીદાસજી, ગુરુ શ્રી ગોપાલદાસજી, ડાકોર પરિવાર. હું શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર તરફથી સર્વને હાર્દિક આમંત્રણ આપું છું. જય શ્રી રામ, જય શ્રી રાધે.
હું ગણેશદાસ વિરમત્યાગી નિંબારક, આમ રાજસ્થાન અમારો આચાર્ય પીઠ નિંબારક તીર્થ અજમેર. અત્યારે અમારે અહીંયા સૌરાષ્ટ્ર નિંબારક પીઠમાં લીંબડીમાં અમે દર્શન કરવા આવ્યા છે. એમ અમે મૂળ રાજસ્થાનના, રહીએ છીએ ગુજરાતમાં. અમારો બિઝનેસ વડોદરા ગુજરાતમાં છે. અત્યારે દર્શન માટે આવ્યા છે. દર્શનનો લાભ લીધો, ખૂબ જ આનંદ આવી, મજા આવી, એકદમ ઠાકોરજીના દર્શનમાં આનંદ આવી ગયો.
જીવ રામ ખાતું ખોલાવ રામ નામ બેંકમાં.
જીવ રામ ખાતું ખોલાવ રામ નામ બેકમાં. રામ નામ બેકમાં ખાતું ખોલાવજે. રામ નામ બેકમાં ખાતું ખોલાવજે. શ્રદ્ધાની મૂડી એમાં જમા કરાવજે. મંજીભાઈને મુનિમાં બનાવ રામ નામ બેકમાં. જીવ રામ ખાતું ખોલાવ રામ નામ બેકમાં. રામ નામ બેક જેવી બીજી કોઈ બેક નથી. રામ નામ બેક જેવી બીજી કોઈ બેક નથી. ખાતું ખોલાવ્યું એને બીજી કોઈ બેક નથી. મૂડીનું વ્યાજ મળી જાય રામ નામ બેકમાં. જીવ રામ ખાતું ખોલાવ રામ નામ બેકમાં. રામ નામ બેકનો શેઠ રાજા રામ છે. રામ નામ બેકનો શેઠ રાજા રામ છે. સંતોની સહીથી અહીં નામ મળી જાય છે. સંતોની સહીથી અહીં નામ મળી જાય છે. નંદુ તારું કામ થઈ જાય રામ નામ બેકમાં. જીવ રામ ખાતું ખોલાવ રામ નામ બેકમાં. જીવ રામ ખાતું ખોલાવ રામ નામ બેકમાં. જીવ રામ ખાતું ખોલાવ રામ નામ બેકમાં.